60 વર્ષ બાદ ત્રિગ્રહી યુતિ યોગમાં મહાશિવરાત્રિ ઉજવાશે. ભોળાનાથને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ સમય કયો રહેશે એ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો આપ બધાનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી અમારી સાથે નિહાળતા રહેજો. મિત્રો, વૈદિક જ્યોતિષ અને પંચાંગની ગણતરી અનુસાર આ વખતે મહાશિવરાત્રિનો તહેવાર ત્રિગ્રહી યુતિ યોગમાં ઉજવવામાં આવશે. આ યોગમાં કરવામાં આવતી શિવ સાધના ઈચ્છિત પરિણામ આપતી માનવામાં આવે છે. શિવ સાધનાના દૃષ્ટિકોણથી આવો શુભ સંયોગ 2025 આની પહેલા 1965માં એક વખત બન્યો હતો. મકર રાશિમાં ત્રણ ગ્રહોની યુતિ થશે અને એમાં ઉજવાશે શિવરાત્રિ. મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરી બુધવારના રોજ શ્રવણ પછી ધનિષ્ઠા નક્ષત્ર, પરિઘ યોગ પછી વણિજ અને શકુનીકરણ અને મકર રાશિમાં ચંદ્રની ઉપસ્થિતિમાં આવી રહી છે. જ્યારે પણ કોઈ મોટો તહેવાર આવે છે ત્યારે ગ્રહોના સંયોગો, નક્ષત્રોના સંયોગો આ બધું જોવા મળે છે, કારણ કે ગ્રહોના દર્શન અને પરિભ્રમણનો જીવન પર પ્રભાવ પડે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર આપણને ગ્રહોના પરિભ્રમણનો લાભ લઈ અને આધ્યાત્મિક સાધનાના દૃષ્ટિકોણથી જીવનને સુખી બનાવવાની રીત જણાવે છે. મહાશિવરાત્રિના દિવસ સૂર્ય, બુધ અને શનિની યુતિ કુંભ રાશિમાં હશે અને ચંદ્ર મકર રાશિમાં રહેશે. સૂર્ય અને શનિ પિતા અને પુત્ર છે અને સૂર્ય શનિની ભ્રમણ કક્ષામાં એટલે કે શનિની રાશિ કુંભમાં રહેશે. આ દૃષ્ટિકોણથી જોઈએ તો આ એક ખાસ સંયોગ બનવાનો છે. આ સંયોજન લગભગ એક સદીમાં એક વખત બને છે. આ યોગમાં કરવામાં આવતી પ્રેક્ટિસ અથવા પૂજા પરમ સ્થિતિ અને આધ્યાત્મિક અને ધાર્મિક પ્રગતિને પ્રદાન કરવાવાળી હોય છે. આ દૃષ્ટિકોણથી આ યોગ સંયોગનો આ દરમિયાન ખાસ સાધના કરવી જોઈએ. સૂર્ય અને બુધનો કેન્દ્ર ત્રિકોણ યોગ બનશે. મિત્રો, શૌર્ય અને પ્રતિષ્ઠા વધારવા માટે સૂર્ય અને બુધનો કેન્દ્ર ત્રિકોણ યોગ ખૂબ જ ફાયદાકારક છે. આ યોગમાં સાધના અથવા પૂજાના એક ખાસ ક્રમ અનુસરવો જોઈએ. અગ્નિપુરાણની માન્યતાઓના કારણે અથવા અગ્નિપુરાણ અનુસાર શિવ અને સૂર્યની અલગ અલગ રીતે પૂજા કરવાનો ઉલ્લેખ છે. ચાર પ્રહરનો અભ્યાસ ધન, કીર્તિ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિ આપશે. ધાર્મિક અને શાસ્ત્રીય માન્યતા અનુસાર મહાશિવરાત્રિ પર 4 કલાક ધ્યાન કરવાનો ઉલ્લેખ છે. તે 4 ઘડીઓમાં ભગવાન શિવની અલગ અલગ રીતે પૂજા કરવાનું પણ વર્ણન છે.
ધન, કીર્તિ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિ માટે ચાર પ્રહરની પૂજાનો ઉલ્લેખ છે. ચારેય પ્રહરમાં ભગવાન શિવની પૂજા કરી શકાય છે. જેમને સંતાન પ્રાપ્તિમાં સમસ્યા આવતી હોય તેમણે ચારેય પ્રહર દરમિયાન વિદ્વાન આચાર્યોના માર્ગદર્શન હેઠળ ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના આરાધના કરાવવી જોઈએ. તો મિત્રો, 60 વર્ષ બાદ ત્રિગ્રહી યુતિ યોગમાં મહાશિવરાત્રિનું પર્વ ઉજવવામાં આવશે. આ દિવસે તમે પણ તમારી નજદીકના શિવ મંદિરોમાં અવશ્ય દર્શન કરો. તે દિવસે વહેલા ઉઠી તમારા ઘરની પૂજા, ભગવાનના મંદિરે દર્શન અને બની શકે એટલા વિપુલ માત્રામાં, વધારે પ્રમાણમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જપ અથવા મૃત્યુંજય મંત્રનો જપ તમે કરી શકો છો. ભગવાન શિવની પૂજા, ભગવાન શિવનો રુદ્રાભિષેક વિશેષ કરી અને કોઈ કામનાની પૂર્તિ માટે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા ભગવાન શિવની પૂજા કરવી અને કરાવવી જોઈએ. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.